ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધાય? આશા છે કે તમે બધા મજામાં હશો. આજે આ મારો પહેલો બ્લોગ છે, તો મારી સાથે જોડાયા રહેજો. અને હું અને મારા ભાઈ બે આવ્યા છીએ વાડીએ, તો તમને અમારી વાડી બતાવું. જો મિત્રો, સરસ મજાની ઝાર વાવી છે, પછી ગુવાર છે. સરસ મજાનું મારા કાકાનું ખેતર છે. ત્યાંથી અમે અને મારા ભાઈ બે ઘરે જઈએ છીએ. મારા ભાઈ જો આગળ આગળ હાલો જાય છે અને હું પાછળ હાલી જાઉં છું. અને આ સરસ મજાનું ખેતર છે. વાડીએ રહીએ છીએ તો મકાન પણ વાડી જેવા જ હોય. જો કાકાને એને શું વાવ્યું છે, તો કે ઢોર માટે વાવ્યું છે ઘણું બધું. ઝાર છે, મકાઈ છે. આ બાપુજીને એમનું છે, એમણે પણ ઝારને એવું જ વધારે વાવ્યું છે. ભાઈ તો પૂગી ગયો ઘરે, હું પાછળ રહી ગઈ. તડકો નીકળી ગયો છે ઘણો બધો. આ કાકાનું ઘર છે, જો બદામ વાવી છે. ખુશી, તું લેસન કરાય, લેસન કરે. ચાલ જોઈએ અમે આજ.
પૈસા ડબ્બો ચડી ગયો.
તાર પૈસા દેવો કેવો કે બતાય તો.
હા, જો મારામાં પૈસા છે અલગ અલગ સિક્કા.
વાહ.
જો એક જો ભારત આઝાદી કા અમૃત મહોત્સવનો છે, પછી જો એક આવો છે, પછી દસના બકોના ને એના નોટું છે જો.
વાહ રોનક વાહ, તું બહુ હાસીને બેઠો હો, પણ ભારે પૈસા વાળો.
તે આવા હાંસવીને રાખવા પડે પછી રક્ષા
કાલ બેન, હા જો કાલ બેન ને રક્ષાબંધન આવે એટલે
રક્ષાબંધનમાં દેવા પડે પછી.
વાહ વાહ વાહ.
જો પછી આવા હાંસવી નાખવા પડે એક એક સિક્કા. હલો મૂકતો આવું હવે.
વાહ, શું વાત છે. હેક છે આપણે નાળિયેરી ઉગી? મને એમ કે આપણા દેશમાં નહીં ઉગતી હોય.
આપણે એમ તો ગુજરાતમાં નથી, બાકી બીજા રાજ્યમાં બધા ખેતી કરે.
એવું?
કેટલા એકરમાં હોય.
વાહ ભાઈ વાહ.
હવે પકડ લેતો હું, વાવ દેતો આવું ને.
હા, હાલ હટ આવ્યો છે.
એટલે તું કરે શું ઈ?
મારા ડ્રેગન ફળનો બાપા મેળો કરવો એટલે.
ડ્રેગન ફ્રૂટ વાયું છે હોતન આવડું આ
હાલ પકડ હાલ.
ડ્રેગન ફ્રૂટ ને મેળો બનાવવાનો છે એમ ને. સરસ મજાનું વાવી દીધું ને હવે મેળો બનાવી દે એટલે મસ્તીને ઉગી જાય. મને તેમ કે તું શું કે આ નાળિયેરીનો ખામણ જ કરે છે.
હાલ તો હાલ તો એમ કહું.
હા બોલ.
આ ને આટલા પકડે તો રાખું કરું મારે. વાલતી બાલતી જરાય ને કાંટા છે એમાં. હા બસ વાલમાં એમ કહું ભાંગી જશે બટ દરાની.
કાંટા લાગે? તે આપણે ફ્રૂટ તો લાવી ત્યારે જ કાંટા ન હોય, ત્યારે જ કાંટા હે.
મૂકી દે તેને હવે.
બસ. એટલે આપણે વાલોળમાં ઓલા વાળા બાંધે એમ બાંધસ તું એમ.